વાઘુભાઈ થોડું ફટફટ એ કરો, લાકડા કરો, હમણાં મારા ડોહા આવી જશે, પેલો ઘડો લઈને રહો લઈ.
હા ભાભી, સારું, વાંધો નહીં.
હા ફટફટ કરો.
અને ભાભી, આ થોડું વધારે આલજો હો.
હા હારું હારું, પેલા કોમ કરો.
આ થોડું વધારે આલજો. હા હા
હું ના ખાઉં છું ખાલી વધારે પોણી વેરે નહીં. દસ કિલો ગોળ આ જોજો આટલું બધું કેટલું પોણી. એ વાઘો લે ઉતરે બાણ ફાળ્યો.
હા, આ બાદ ખાવાનું ચાલુ છે.
એ બાપા શું જઈ લે તો છે
હા આવી ગયા.
હજી તો સુલો હળગાઈ નો એના રહો લઈને આવ્યો.
પણ હા, પણ હવે હું ચારની વાઘુભાઈને કહું, લો હેડો હેડો, લો વાઘુભાઈ ફટફટ લાવ.
હમણાં ગોમના ગોદરે તો સિત્તેર દારૂડિયા બેહી રહ્યા છે કે કળવો હમણાં કાઢ, કળવો હમણાં કાઢ, અને હજી તો બાણે ફાટ્યો નહીં.
હા પણ હવે વાતોમાં ટાઈમ લો હેડો.
બાદ ફાડ,
એ તો હમણાં ફટ લો લો
એ એ ફટાફટ ફાળજે ભાઈ તું.
હા ફાડ દો, ફાડ દો ભાઈ.
લો હેડો કા
લે તમને ઉપર હેડ, હું થોડું માટલું બાટલું બીડી દઉં. અને ભાઈ ટોટી શું મેલી ચાલી
લો એ રહી પણ ટોસ લો હેડો કા લો ચૂલે મૂકો લો પકડજો.
અને આનો હું ભાઈ કોણ હાલ કશું હાલતી ના પાછો.
હા એ તો હેડો કે તમે લો હેડો.
શું કીધું?
ઓવા
હાલ હાલતી ના પછી ફાણ દા આ બાણ ફાડવાનો નહીં રહે.
હેડો.
તું પેલો આગળ શું લકર બધું આગળ પેલો પેલો ખભળ બે હવાળીમાંથી ડોલ્યો પડતા આ પેલું મોટું તગારું
હા
લે, હું બતાવું, હું બતાવું,
મેલ ને નળી લેતા હેડ.
એ વાઘુભાઈ ભરતા આવશે.
હું બતાવું.
હે હોભાળ ફટાફટ ફટાફટ હેડ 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 હેડ, પેલો ઘર આગ આવે છે.
હા હા
એ ડોલ ભરીને ફટાફટ લઈને અને સોટો લેવો તો આલુ જ પછી હેડ.
હા હા, હારું હારું. મોટી ડોલ ભરેલી છે, લાવ્યો છો અડધી. હા ભાઈ, હું હવે ઘડી વાર આવો, હજી કાઢી જ નહીં. આમાં મારે પીવાનું છે.
એ એ બળધ્યા, હું ગધા મજૂરી કરીશ, હું ગધા મજૂરી કરીશ. એક પાલવ દારૂ પીવા માટે હું કરીશ? શરમ આવે છે લે. આટલી તો ઘેર મજૂરી કરતો હતો, બૈરું છે હું ખવડાવે.
તારું કામ કરને ભાઈ, જા, આ રસ્તો તાર ઘેર જાય.
હું ગોલોપણો કરું છું કોકનો, આમ સુધર સુધર. કોશોક મજૂરી થાય બસો રૂપિયા કોક હાલે. બબૂચક જેવું હું મજૂરી કરે છે.
તારા પોસો કર્યો છે.
શમ જેમ તેમ બોલી છે લે, મને તું ઓળખતો નહીં, હું કોણ છું? હા, સરપંચ નું ગામનો.
કોણ છો? એ સરપંચ પછી બન્યા, પેલા ભાઈ બનતા અમારા. અને એવા સરપંચ હતો દારૂ, મારે દારૂ ફીક કરી દો, તમે કોમ ના કરીએ.
હા, એ કોઈ દારૂ પીવો ગામમાં નહીં, કોઈ ફીક કરવાનો કે કાઢવા દેવાનો. આ એમ હું બંધ કરાવું છું. જો આ તું બધાના ગદ્દાપણો કરે છે ને, એ ટૂંક સમય માટે છે તારે. અલે આ દસ દસ રૂપિયા આ પાલા માટે તું આ નાટક કરે છે.
પેલો છોકરો ઘેર પૂછે મરી જાય છે ને, પણ ગધા મજૂરી કરે છે. આ ઓળશ્યા આ આવા ને આવા ગામમાં આવા ને આવા દારૂડિયા હોય ને, પેલા કળવાની બુદ્ધિ નહીં ચાલતી, અને આ તો ગોલાપણો કરવા વાળો છે પાછો.
જો દારૂ પીએ છે ઝઘડા દુનિયામાં થાય છે કે ઝઘડા જ ના થાય? દારૂ પીએ છે ઝઘડા થાય, સરપંચ બન્યા છે. તું પંપ હોય, પેટ્રોલ પંપ હોય કે ટાયર પંચર દુકાન હોય, મારા હું સરપંચ છું.
હા હા હા, મારે માને છોકરાના દારૂનું માટલું મેલું ને, હું લાયો છું મજૂર મારો બેટો આ વાઘું, પણ ડાયરેક્ટ મેકી દે છે. આ થોડું ઘણી માટી લગાવો ને તો વાંધો ના આવે. કાળો મેસ કઈ નાખે છે, કાળો મેસ કઈ નાખે છે. ને ગોમના ગોદરે હાલ હાલ આવ્યો ને પેલો બેટો કિસે કિસે, જલ્દી કરો જલ્દી કરો.
ડોહા ડોહા, ગોળ તો મૂક્યો ગોળ
હા અલી પડ્યો. હા પેલી પેટીમાં જો ને, પેટીમાં ના પવાલીમાં જો, એ પેલી પવાલીમાં જો, સ્ટીલની એ સ્ટીલની પવાલીમાં જો.
પણ હોમાં મેલતા હોય તો. હા.
મારો બેટો એક તો કાળો મેચ કઈ નાખો, થોડી માટી લગાવી દઉં ને તો કાળું ના થાય. વળી આટલો બે માટલો કાઢું છું ને તો વાંધો આવતો નહીં ગમ.
હા ભાઈ, બાણ બાણ ફાટી ગયો, બાણ ફાટી ગયો,
હા અલ્યા ખબર
બાણ ફાટી ગયો. હા
એ ભઠ્ઠી તૈયાર કર અને ના હોય તો હું થોડું આટલું લેપી નાખું.
હા, હારું,
તને સત્તર વખત કીધું કે થોડું આમ માટી સોંપી તો કાળું થાય.
જેટલું બને એટલું ઝડપી કરજો.
સોટો તારા માટે મેલ્યું છે, કાલનું થોડું પડ્યું હું તને આલું.
બસ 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 બસ.
હા એ થોડી ભઠ્ઠી હરકા હેડ, હું આવું છે.
હે ભગવાન, પોલીસ સ્ટેશન જ ફોન કરવો છે ને. મારા ઓળશા મોનતા નહીં, મોનતા નહીં કોઈ વાતમાં. કિસી જો તમારે શું કરવાનું કે તમે તમારું કરે છો કી કે સરપંચ તમારે કશું જોવાનું નહીં. તમને ખબર નહીં લ્યા કે ઓ મારા એક ગામમાં પીઠું ના જોવો, પીઠું ના જોવો. હલો,
હા બોલો, પોલીસ સ્ટેશન.
હા સાહેબ, મેઠોજી સરપંચ બોલો.
હા બોલો બોલો. હા બોલો બોલો સરપંચ સાહેબ, બોલો બોલો બોલો.
કહું છું સાહેબ, ધ્યાન હાલતા નહીં સાહેબ આપણે ગામમાં. મારા
અરે ધ્યાન આપીએ છીએ. શું થયું શું થયું? ઝઘડો થયો?
ઝઘડો નહીં તો તમે મેં તમને કેટલી વખત ફરિયાદો નોંધાઈ, મારા ગામમાં કેટલું દારૂ મળે છે, પીઠે પીઠો છે,
હા હા, એ તો અમે આવીએ તો છીએ.
તે આઈ જતું રહેવાનું ને.
તો શું કરીએ કહો?
હું કરીએ એટલે પેલો કળવો અમારે પીઠાવાળો એટલે તમને બે ત્રણ હજાર પાંચ હજાર ગીજામ કલાવ એટલે ગાડી પાછી લઈને જતું રહેવાનું એમ.
ના ના, એવું એવું નહીં મેઠાજી, એવું નહીં, એવું નહીં.
જોવા હોભળો સાહેબ, તમે ફરિયાદ નહીં લો ને તો હું સીધો ઉપર અધિકારીઓને વાત કર્યો, પછી કહેતા ના કે આ મેઠા સરપંચને આવું કર્યું પાછા.
ના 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 ના, હજુ હજુ બંધ કરાવી દો, બંધ.
મારા આજના દાડામાં તમે આવીને રેડ પાડો.
ના ના ના, મોકલું, બે બે કોન્સ્ટેબલને મોકલું હળો.
એ ડોકલો ને બોકલો જે બધો છે ને એ બધું ઢેકલો ને બેકલો બધું ફોડી નાખો, બધું માટલો ને બાટલો.
હા, મોકલું મોકલું.
હું કીધું? હા, આણે વળી કોણ બારું કાઢે છે? મારા વળી હું મારા ગામમાં કોઈ વ્યસન વાળો માણસ ના જોવે અને પાછા પીવે છે.
આવો સરપંચ સાહેબ.
શેમ લે આમ શેમ હેડ્યા છો?
હા, ઓય કળવાબાની જવું હતું, કળવાબાની જવું હતું.
હા, આવો બધો કોઈ કડવા ભાઈને કોઈ મંત્ર બોલ્યા છે તે તમે એ નહીં જોશો લે? હે, કોઈ શરમ જેવું છે? શરમ જેવું છે? શેમ લે એના ઘર ભરોસો લે તમે? આમ મગજ જેવું છે? મગજ કોમ કરાવો, મગજ કોમ કરાવો. એ એ એ એ કડવાની બાયડી કેટલા દાગીના કરાયા અને તમારી બાયડી દાગીના વગર રહેશે.
સર
હું મળા છે લે દારૂ પીવા લે તમને? હા, હું રૂંઘાની માફકો આમ જોઈ રહ્યા છો, આમ સુધરો કે લે?
સુધરેલા છે ને સરપંચ, કમ્પ્લેટ છે ને લુગડો છે
હું સુધરા? આ પેટ વધાર્યો ફટાકડો પી પીને તો
કમ્પ્લેટ છે ને સરપંચ. તમારે કોમ કરજો સરપંચ.
એ જો હું પોલીસ વાળાને મોકલું છું, ગાડી આવે છે. અરે ઓળશે કોઈ વાતમાં ધ્યાન જ હાલતા નહીં. બસ મને કે સરપંચ તમારે કોમ કરો કોમ કરો, પણ તમારું તો હું દવા કરું છું. જુઓ, ગમે તે કરીને મારા દારૂ તો બંધ કરાવો જ છે ગોમમાં. હું ના થાય એ કળવો નહીં, કળવાનો સોયલો બંધ કરશે દારૂ. તને ખબર નહીં આ સરપંચ નવો છે, એ જૂનો હતો એ બધું સલાવ તો હું નહીં સલવું લ્યા.
ભાભી, આ બાણ લઈ લે બાણ. અમે પીવા વાળા વહેલા આવીએ છીએ, પણ આ દારૂ મેં શોખ ને કરતો નહીં એટલે કંટાળો આવે. બાર લઈ લે.
એ ભગવાન.
હું કહું છું થોડું પડ્યું હોય તો હાલો ઘૂંટરો.
હા, નહીં વાઘુભાઈને કહેતો આપત ના તમને ચો ના પાડવાનું આવે નહીં.
હા હા પછી પેલો થોડો લુગડો લઈ લઉં મંગનીથી લીધા
હા, એ મેં લઈ લીધા. હા, નહીં ને કહેતા હાલત તમને,
કતી પડ્યું હોય તો હાલો પાલું પાણી વેરી.
પણ નહીં વાઘુભાઈ ચોથી લાવ એમ કે જો આ ગરાકો બે આયા તા એ પાછા જ્યાં ચોથી લાવું એમ કેવો તો
છોકરો છોકરો લુગડો ધોયો?
ના, એ બાકી આપણે ચડ્ડીને બધું ધોવાનું.
હું ધોઈ નાખું, ધોઈ નાખું છું, હું ધોઈ નાખું.
હા.
હા, હું ધોઈ નાખું છું. પૈસા પાણી પી દઉં બધાને, બધાને ભેંસોને પાણી પી દઉં. અને સાની બોટલી પાસે હું લઈ આવું છું. મારી માની છો પીનારા વહેલા આવું છે, પણ દારૂ નહીં કરાવે એટલે કંટાળો આવે છે.
વાઘો બાણ ફાડે
હા, ઓ ફાડી હાલ દીધો.
લે હે હે જે માટલું બીડવાનું છે ને થોડું કાઢી છે. અત્યારે તો ગામમાં ઘરાકી એમ મારે તો પેને તો કન લોસા પડ્યા હતા, હિસાબમાં લોસા પડ્યા. ગોળ લેવા જતો તે ફટકડીમાં ખાલી દસ રૂપિયાનો લોસો પડે. તે હેડજે પેલું માટલું બીડી નાખી હેડજે. ચોખ્ખી સાલી હાલ ધોઈને લાવી તો તારા પાસે તો મેં બીડી નાખી,
હા, થોડું પડ્યું તો હાલ્યું તો સારું હતું.
પણ ખબર ના પડે કે અચ્છા આ કોને હળગાવ્યું લે?
હું હરગાવ્યું ને હમણાં
તૈયારીઓ પહેલાથી જ કઈ મેલીશ, કશું હતું નહીં.
તો શું કરે હરગાવ્યું.
આ બાણ થોડો આગળ કર, બાણ થોડો આગળ કર, થોડો બળી તો
હા,
કમ્પ્લીટ કર. માટી પલાળી હતી ઉપર માટલું લેતો.
ઓહ, માટી પેલા દીધી,
લો ડોહા માટી. લો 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 લો, ફટફટ
માટી આવી.
હા, માટી બીડવાના તું શું જઈ
લો માટી લે.
પેલું માટલું લેતો.
અને હોભળો, આ રહ્યું માટલું.
એટલે
અને ઝટ ઝટ કરો, હોભળો મારી વાત, ઝટ ઝટ કરો.
હા
અને બો પેલી બેહો પાઈ હું કીધું આડું અવડું ના કરતા હોવા. હા ડોહા તમને કહું હોભરે, હું બે પાવા જાઉં એટલે કરો વ્યવસ્થિત પૂછો.
લે મેં વેલજે મો. હા, આમાં કોમ કરવા દે. તારો બાપ પેલા ઘરાક વાટ જોઈ રહ્યા છે તો મોડ.
તાર હું હું ભાષણ કરવું હોય કે હું બે પાઈને આવતો હતી ફટફટ ગાડી લો.
પેલો પેલો રહો વેરી રહો વેરી લે લાય, હું વેર દઉં લાય. પેલો પેલો ગોળ પલાળે તો અલે ડોશે.
હા મને જવા દે તો પેલી બે પાવા જાઉં.
હા પજે.
થોડું પડ્યું છે હાલક, થોડું પડ્યું તું,
હા, અલ્યા પડી તું પણ હવે શિખર હું થોડું ઘણું હતું તે પી ગયો છું.
થોડું હાલક સાંભળ્યું, થોડું હાલક મૂડ આવો.
અલ્યા મૂડની શું વાત કરતું, પેલું તું બળી તો થોડો આમ ભીખો કરીને આમ કાઢજે બે એટલી ઘણું બીડી દઉં. પેલ બાદ બે હોમાં. હા ડોશી ઠોકર લાવજે. હે ડોશી, એ બેસો બાપ હતા. હમ હા, એક તો લોહી પી દે.
બસ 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 બસ, ઘણું થઈ ગયું.
બરાબર
તમે શાનું ચાલુ કર્યું છે?
શોખ શોખ પીવું લે.
હા, એટલે ભાભીને ખાયા પડશે તો તમારે બોલશે.
ઓ પેલી માટી લાવે લે.
હોળી
હા,
કોઈ નહીં.
આપો આખો આખો થોડો બે બાણ ગાલજે, બે બાણ ગાલ કા આના પછી થોડું થઈ જાય તો આ પછી બોલો ઘર આગળ તો વાટ જોઈ રહ્યો છે.
આવો સો રૂપિયા આલજો કીધું, ઘેર મારે મરચું લાવવું છે.
હા,
સો રૂપિયા.
આખા દાડોનો ચાર પાલો તો ઠોકી જ હોય છે બસો રૂપિયાનો. હા હેડ, હું લાવવાનું હતું?
મરસું લાવવું છે.
કશો વાંધો નહીં, લઈ જાવ હેડ, એટલે આટલું કાલે આટલું પેલા પૂરું પડાવી દે.
હા તો નવી જો પડી
હો લે પેલી નળી લે, નળી શું મેલી?
ટોકન બધું મેળ્યું તમે શોખ શિકાર.
પેલો ટોકર ને નળી લે. હા રે નળી તો
લ્યો
પકડજો, બસ મજા દે સીધી.
આ ગાડી હરખી ભરાવ સેવી છે
પેલી ઈટ લાવજે, ઈટ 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 પડ્યો એટલે લે રે પર આમ સીધો રહેશે કે ખાલી હજી તો ગુંઠળો માર્યો નહીં.
ઓપડી આયો આયો આયો
હા હા હજી હાલ ના હાલ છો છે આવી જાય, હજી તો હળગાવ્યું ને એમ કે હજી તો હજુ ખબર વાગો પેને થોડોક આમ જોઈ રહેજે આટલે.
વરસાદ વરસાદ. હમ આવો હમ
તાર કાશીના હું થોડો ઘૂંટરો મારી લઉં, થોડો ઘૂંટરો મારી લઉં.
માર લ્યો માર લ્યો પાવ ડાયરેક્ટ પી લ્યો, ડાયરેક્ટ પી લ્યો.
પાલું છે મેં. હે ભાગવાનો હતો
રેડી છે.
અને નીકળે એટલે પછી પાછો વધે, પાછો ના આવતો પાછો.
અરે ગુંટરો આવી કાઢો એટલે
એ ઘૂંટરો તે તો હું તને હમણાં નીકળે એટલે આલું જોઈ લેજો, તાર કાશી ના આવે. એટલે બધું પીજો લે.
કોણ હું શું
હા તને શું તારો ભા મય ત્રણ ચાર પેક પડ્યા તા આવશો જો મુર્દું શોટોય નહીં.
ભગવાન જોણે યાર ભાઈ કલા ભાઈ
અલ્યા તું એકલો જાણતો તો ભગવાન નતો જાણતો, તાર કાશી નથી જાણતો, કુએ નતું જાણતો, હું એકલો જાણતો તું.
મોટા બાજુ હતો
બધું પીજો લે.
નહીં
હમ મારા તો એક તો આ શિખર આવા નોકરી શિખર સ્વચ્છ આવશે. ખબર થોડું હળગાય એટલે ફટફટ આવા મારા જી પેક મારો.
મારા ભાગનું એ પીજો. હે ઓનો બે રહી ઓયથી છો હલતો ના.
આવ
એ તાર કાકી જઈ છે, તાર ભાભી જઈ છે દેહો પાવા, તે હું એને થોડો ટેકો કરે અને ધીમું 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 લગ ફૂંક ફૂંક. મો તારા મોઢામાંથી અવાજ નહીં નીકળતી, ડાયરેક્ટ સીધી બધી પાછળથી નીકળી જાય. હરખું ફૂંસ હરગ્યું.
હરગી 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 હરગી
હા હા, થોડું થોડું. હું હાલ જ આવું છું. હા, ભેંસો પવરાય. હાય, વળી પાછી હમણાં બોકા કરશે કે. હા, ડોહલો છે ગયો કે.
હરગી હરગી. શ્રીલંકામાં દારૂ ને કરતો હોય તો શું હતો?
બાપુજી
હમ
ખાટિયો ખાટિયો શું
આ ખાટો ત્યાં કરે ચલી આય.
માટલું નીકળી જા.
માટલું ને એકડી નહીં, દારૂ ને એકડે, દારૂ ને એકડે.
હા તે લાવ થોડું પીએ.
તારા બાપનું સાવે કે
વાઘુજી આવું નહીં બોલવાનું.
ધંધો નહીં થાય, મારા પીવા કાઢું છું. ધંધો મારો પોતાનો છે. હું મજૂરી કે બહાર જોઉં છું, હું હોય છોકરાનો લુગડો જોઉં છું.
લાવ થોડું સોટો સોટો.
વૈષ્ણવ ભાઈ દેખવા દે ખરું.
અને આ નીકળ્યું છે ને થોડું લાવ,
માટલું પાઈ લીધા રહો આલું.
થોડું લાવ.
વૈષ્ણવ બેસ, ખાટલા બેસ.
તમે તો નહીં બધું પી ગયા પછી.
સીએનજી દારૂ છે, સીએનજી
વોકશિયનજી રહ્યો યાર.
ગેસ not પેટ ફૂલિંગ.
ડોહા જો ફટફટ આ ખટ.
લે એટલે નેકડે
નેકર
અને આ આ આ કોણે આલ્યું એમ કેજો એને.
જા
નેકર નેકર.
ના નહીં પાડી ડોહા, ના નહીં પાડી કે એને ના આલશો એમ.
મી નહીં આલ્યું તારો ભાવ,
પણ મી આલ્યો, મી આલ્યો, હું એટલે એને આલતી નથી. તમે છુપાઈ છુપાઈ રાખો એમ કહો કે આ જા કોઈ ધડા છે ને કાઢજો અહીંથી, ઊભો કરો એને.
પણ નહીં મી છુપાઈને આલ્યું અને ડાયરેક્ટ પકડજે.
પહેલા એને ઊભા કરો વાઘુભાઈ ને. એક ટેપુય પડ્યું
ઓય ટેપુ એ પડીને એને હળગાઈ હોય તો ટેપુ પડે કે.
પણ કાઢજો અહીંથી એમ કીધું મેં ડોહા. આ તમે જ બગાડ હોય ને, તમે ના પાડે કે એને ટેપુ આલશો નહીં. એને છે હોજે આલવાનું હતું, જો અત્યારે આલવાની જરૂર હતી હો ને. આ કરા કોઈ બેટા શરમ કરો કે શરમ દાદુ.
એ આ એક બે ત્રણ દાવ નહીં કરે તો ઊભો થાય, ઊભો થાય.
ઊભા કરજો એને, ઘરની બહાર કાઢો એને હોય,
તું નીકળવા છે, ઊભો થા. તને હું લેવા આવ્યો તો હું એકલ?
નીકળો હોય.
હા,
આ આ નીકળજો અહીંથી.
પછી નીકળવાનું કરતું હોય
હેલો,
હવે મજૂરી કરીએ છીએ, લુગડો ધોઈએ છીએ,
તો મજૂરી મફત નહીં કરાવતો હું.
બંધ જ થઈ જાઓ તમે તો, બંધ જ થઈ જાઓ. આ તમે જ આલ્યો એને.
બારો તે ધોઈએ છીએ.
તે નવાઈ નહીં કરતા. ના ના, તે
તે તું નવાઈ નહીં કરતો, તું ગુંટો આવે છે.
હું તારી કરે હમણાં હાલ હમણાં હાલ હમણાં હમણાં સોડિયો તૂટી જાય.
આ જોજે, તું તારી તું તારી કર. કાલથી છે ને આવતા ના હોય કણ કહી દઉં હું અમાર તાણાવારી.
મારો ભોગ મળે મિત્રને સોટો આલી તું તું અહીં નીકળવા કે કાલથી આવતો નહીં.
આ તમે ક્યાંથી હું હંતાડી હંતાડી રાખો?
લેબરો પરવા મોકલો છો, ભેંસોનો સોણ ભરવા મોકલો છો.
તમે જ આવો છો, અમે નહીં મોકલતા મૈલ પીવા માટે. અમે નહીં કહેતા કે તમે બધું કામ કરો.
તું
ના ના, તે આવતા નહીં કાલથી હોય કણ.
તું ઘેર શાંતિ જા.
આવજો વાઘભાઈ.
હા, ઉભા રહેવાના ના નહીં પડી ડોહા, ના નહીં પાડી.
સફાઈ ના લઉં તમારો
સારું છે, મેં કીધું
નેકળ જાવ હોય, ઉભા રહેવા કરતા નેકળ હોય.
હિસાબ કરી દેજો, હિસાબ.
ઈશા
હિના હિસાબ તું ત્યાંથી હોય નોકરી લાગે તો એગ્રીમેન્ટ કરે તો નોકરી ના તમે તમારા રવાડે હોય આવતા હતા, કોઈ પગાર નહીં આવતા હોય કઈ.
ઘણી મજૂરી કરી.
હેર હેર હોય એટલું તો પી જાય, ઢેચી જાય હોય આઈ આઈ મફતનું.
તું જજે ભાઈ યાર,
તું જજે ભાઈ યાર, તમે જાઓ હોય હું તો કહું પાર આવે. તમે છે ને બધું આ ઘરાગોને હમણાં પાછા કાઢશો, ઈવાને રખાય છે.
થોડો થાળ લઈ ગયો નહીં.
મને ઠાર પાછો જોઈએ અને હવે આજ પછી ઘરમાં હોય ઘૂસવા ના દેતા કઈ જવું. પીવાનું પૈસા લઈને તોય નહીં હાલવાનું બાબા.
કડવા ભાઈ લાવ થોડું,
હા તો બેહો બે,
બસ બસ, ખાલી પાંચ દસ મિનિટ બે નીકળી જાય નીકળ.
તો પેલા ખાટલામાં બેહો.
ફટાફટ તૈયાર કરજો.
હાવ હાવ હાવ,
બે મિનિટ બે મિનિટમાં નીકળ.
તમે જ એવું હંતાડીને રાખો એમ કહેજો. તમે જ આલ્યું એ મને બધી જ ખબર હોય, હંતાડી હંતાડી મૂકી રાખો હતી.
અલી મને છાતીમાં થોડો કફનો ઉધરસ થઈ હતી કે એટલે આટલું થોડું રાખી દીધું.
હા હા બાપરે, તમે પીવો એ ડોહા, મરી જાવ મરી જાવ. આ તો આપણે કોમ ધંધો, આપણો ધંધો આપણે ના ઢેચવાનું હોય કોઈ. સુધરો ને કે હમણાં ફટકારે તમને કોણ પટ્ટા લાલ કરી નાખે.
ના હું જોજે આવ્યું.
લો ફટફટ હવે ઘરે હાચવવાનું કરો.
પેલા પાવો છે ને પછી દાદાગીરી કરવી છે. પેલા પાવો છે ને પછી કે ઓમ કરો કેમ કરો, બાર ફાડી ફાડી થાકી ગયો છું. અને હિસાબ કરી દેજો. આવો ના ના જવા લોકોના પૈસે બંગલા બનાયા સરપંચે, લોકોના પૈસે બંગલા બનાયા. સોડિયા વેચી નાખું સરપંચ નો બાન્ય કરે, બાન્ય કર સરપંચ તારા ઘરનું આરા કુરકુડે. એ સરપંચ બાન્ય કર, તારા ભાને ઓળખતો જ નહીં હજી.
અલ્યા
હા
અલ્યા એ
અલ્યા એ નહીં રેવું છે.
તું જા પૈસા જેઠ છે.
તું તો મારી જિંદગી બરબાદ કરી નાખી. તું સરપંચ તારા ઘરનું સરપંચ, ગોમનું નહીં.
એ બોલવાનું ટેકોણું રાખ લે, ચમ ચમ બોલે લે, તને મને ફાવાય બોલે છે.
એટલે તું ડીએસપી
ટીએસપી નહીં, ગોમનો ધણી છું હું, ખબર છે? સરપંચ તું હું, ખબર પડે છે?
ગોમનો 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 ધણી.
ખાટો ખાટો ટેળ મેં કોઈ સિન જાય ને ખાટિયું પીને આવ્યો છે ને ઓમ નીકળે.
તું તારા મરેલા કૂતરા જેવું મેં કોઈ છે.
એ વધારે બોલીને કે વધારે વધારે બોલ, વધારે બોલવાનું નહીં, હું કહું છું ને.
એ મેઘવાનું એમ કશ
તાણે એટલે સરપંચ ઉપર હાથ ઉઠાય?
ડબ બમ બમ બડ બડ બમ બમ.
મેકી દે કો, મેકી દે, હમણાં હમણાં પડશે કોઈ થારાનું ઉતાર.
સરપંચ એટલે ખામું છું, બાકી તો ટાયર પંચરની દુકાન છે.
એ તું ચાલ્યા દારૂડિયા, નેકળે
ડોન શોય નહીં જાય, ડોન શોય નહીં જાય,
નેકળ કમળા, તારા મોર ભાગી નાખ્યો લે મોહ.
ડોન શોય નહીં જાય. વાગા ઉભો રહા. હા, જોઈ લે.
તું મારું બાયણું રોકીને ઉભો રે લે, ગંદી માર છે મારું બાય આ ઘર.
લાય પૈસા, લાય પૈસા, બાયનું રોકી બોલાય.
તું બોલવાનું ઠેકોણું રાખ, હમણાં હાલ હમણાં પડે છે. તું ના અંગાથી વાત કરીશ ખબર પડે છે?
સોય ડાઉન ડોન શોય નહીં જાય.
ઉભો રહ તાણ હેડ. હા, એમની ઉભો રહેજે. હા હા, તો ના પાછો ડોન કિસી સે ડરતા નહીં હે.
હા હા, સોય નહીં આલું. કિસી સે ડરતા નહીં હે ડોન.
હા, વાઘુ ડોન કિસી સે ડરતા નહીં હે. બકરી ના થઈ જો જોજે.
બોલો કાકા, હું હતું?
સાહેબ જોજો, મારા આ ઘેર જોજો, આ દારૂડિયાનો ત્રાસ જોજો.
ઓય ઓય,
નેકાળ ઘેરથી નેકાળ કા છોડ્યો ભાઈ. હટ હટ, સોય નહીં જાય ડોન. એ મૂકી દેજે, હો, મૂકી દેજે, મૂકી દે.
તને પકડી તું
ડોન કિસી સે ડરતા નહીં હે.
ડરતા ને ડરતા, અમુક અમુક ડરતા, અમુક અમુક.
પીધેલો?
સાહેબ પીવાની તો હું વાત કરું, એનો દાંતણ ના કરે છે. મેલો મેલો, ફટકારો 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 મૂકો સાહેબ. ડોન થઈ ગયો છે.
ઓય ઓય,
डॉन किसी से डरता नहीं है.
ડરતા ડરતા, અમુક અમુક से ડરતા.
हाँ, किसी से डरता है? हाँ,
નીકળ નીકળ,
બાયણું રોકો.
રોકવું તો બાયણું
કઈ
અંદર કર, નીકળ હેડ,
ઉતરી ગયો દારૂ.
આ દારૂ ઉતરી જાય, પૈસા લેજો.
અમે આડી આગળ જા.
નીકળ હેડ,
સાહેબ, જે બાજી રમાશે એને શું પકડો છો? જે બાજી બનાવો છો એને પકડો. સોચ બદલો, દેશ બદલો. દારૂ ગારા થા એને પકડો, દારૂ પીનારા શું પકડો છો?
હાથ નીકળ હેડ, નીકળ
ફટકારો કે સાહેબ ફટકારો. મેલો એટલે એને ઉતરી જાય ને.
નીકળ નીકળ હેડ.
મેલો જી કહું છું હું તો.
જીન્સ પહેરનારને પકડો, ઘાઘરી પહેરનારને પકડો છો?
સાહેબ કંટાળા આવે છે મારા ગામમાં એટલા.
આ મેન જો છે, આ મેન.
આ રહ્યો એ પેલું સાપર રસ. આમ મારા વળે છે કીએ છે નહીં વાપરતો, અમારું કોણ બારું કાઢે છે.
હા તો આપણે તમે અંગા દડો
લેટજો સાહેબ, ઉભા રહો બે મિનિટ. હું આ મિલતો ઉભા રહો. સાહેબ હું તો કહું છું મારા ગામમાં શું ટેપુ એ દારૂ મળવો ના તો.
લડો એને પક.
હા, હું કીધું ચાલો હેડજો.
ના તો ના મળો, હેડો તો.
મારે લઈ લઉં સાહેબ ગાડી તમારે સાહેબ લાયેલો.
ના ના, આગળ મેલી જાઓ.
હા સર.
મારે માને છોકરા આજ તો આ વાઘાને બોલાય તો પણ પીન મારો બેટો મારામાં છે રેટ થઈ ગયો, રેટ થઈ ગયો, કોઈ માલમાં શાક નહીં હોય.
ડોહા, માપનું માપનું ભરજો પા.
હા અલી માપનું હું પણ આ વખત તો બે લોટા આવ્યું.
ત્યાં પેલા હકા વાઘુભાઈ લીધે
હા એ આટલો માં આટલો બે હવે હા છે તમારી થઈ જાય તો હાર. તારી પેલી કોથળીઓ લાવજે જે ભરી કાઢ.
એ કોથળો લાયા નહીં તમે?
લાયો છું પણ પેન ના હોય તો પેન પેલા હમ્મા ગાલીશ. હવે ઈ કરશો મેલું હું લા
ના પર હાલો.
થોડું ભાગજો કહું છું.
બે મિનિટ ઉભા રહો, ખાલી થોડી વાર ઉભા રહો, આમાં ભાગ ગયું. કોણી સાહેબ?
આ રહ્યો સાહેબ, આ બધું આ નાટક કરાવે છે ગામમાં, આ ખરાબ દૂષણ આ માણસ કરાવે છે.
સાહેબ પોણી છે, પોણી પોણી સાહેબ પોણી.
કોણી છે, કોણી છે, કોણી છે.
સાહેબ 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 સાહેબ, એ તો અમાના આવાને બીમારી હે તે દવા માટે ગાડી
મને મુ મુ લેબડા પરથી પડી ગયો તો તે
અને એની દવા કરવાની છે?
મને ડોક્ટરે મને બત્રીસ વર્ષ સુધી કે માલિશ કરવી પડશે.
એમને કીધું.
સાહેબ ખોટું બોલે છે, આ ભર્યા તળાવમાં ખોટો નીકળે, આમ તો કોરો નીકળી જાય એવો છે.
પણ સાહેબ
સરપંચ છો સાહેબ બહુ
તાણે
લઈ જવાના અંદર.
ઓવા સાહેબ, હું તો એવું કહું છું, લઈ જ જો, લઈ જ જો, એટલે આ મારા ગોમનું દૂષણ જાય.
ના મેઠા
સરપંચના કહેવાથી તને અંદર લઈ જઉં છું.
ભાઈ લઈ જો.
ઉભા રહો કે ઉભા રહો મેઠા
અમ નહીં ખાધું બસ, અમ નહીં ખાધું દારૂ.
જવા દો કે આ
હમુર નોમ નિશાન કદી જિંદગીમાં મારા ઘેર તમને દારૂ મેક આવે ને કદી નહીં ખાધું,
હા બોલા
ભલા આદમી ગોમનો છોકરો બગાડે છે, ખબર પડે છે ને? નહીં નહીં, બાયડીઓ વિધવા કરો છો તમે.
હવે હવે નહીં એ કરે.
બીજી મજૂરી નહીં મળતી તમને કરવાની? બે બેહો રાખો, જમીન કોકની વાવો.
લઈ જાઉં.
ના સાહેબ, રેવા દો.
શું કરવું છે કે?
આમ નહીં ખાધું.
હા
આમ હમુર નોમું નિશાન ભાઈ
માની જોગન.
બંધ તમાર. હો
મારે માને શોગન માટલો બાટલો બધું સાફ કરી નાખ.
હા, અને જો હવે આ કાઢ્યું તો પછી મને કહેતો ના હો, ગોમમાં હમાસર મળે કે કળવો પીઠું માટલું મેલી છે તો ભાભી તમને કહું છું,
માર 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 ડોશી શોગન ભાઈ,
આ તમને તો શરમ આપી જો, તમારે એક બહેરાન આવતારે આવું ધંધા ના કરવાના હોય, તમારે સલાહ સાચી આલવાની હોય.
લો સરપંચ, હું જાઉં
હું કાઢું મારા ડોશી ટૂંપો ખાઈને મરી જાય બસ, કદી નહીં ખાધું.
જાઉં હું.
હા જોડો તો તો સાહેબ એવું હશે, હું તમને ફોન કર્યો.
હવે હોય તો મને ફોન કરી દેજે.
હા ચોક્કસ હો સાહેબ,
હું જ ફોન કરી દે સાહેબ, બસ.
ધંધો બદલી નાખજે.
બદલી નાખ.
હું કીધું ચોક મજૂરી ભાગવાઈ જા, કશો ભાગવી જમીનમાં, પણ જો આ કાઢ્યું ને અને ગામમાં કોઈને પણ હાલ તો જો જોયો મને જરાય ગંધાઈ કોને માટલું મેલ્યું છે?
અભી હાલ.
પાદું જ નહીં હું ના ગંધ આવે યાર, આ કાઢું જ નહીં હું
હા એમ એ બીજી જો આવડી વાતો કરીશ તું.
ના કાઢું.
હા કે પછી મારા જેવો કોઈ ખરાબ સરપંચ નહીં પાછો. હો હું કીધું?
તમે તો બહુ સારા સરપંચ.
હા મારો ઓળશો બધો ધંધા ખરાબ કરતા ઈ કયો છે, ધંધા ખરાબ કરતા ઈ કયો છે. સુખી થઈ રોટલો ખો કે મજૂરી કરી.
ડોહા તો આપણા ધંધા પર લાત મારીને જ્યાં.
મી મી એને શો કદી જિંદગીમાં મારે માની શકર કદી ને પેટ ઉપર પાટો મેળો તો મારા ઘેર આવીને મારા ધંધા પર પાટો મેળીને આવ્યો. પોલીસ ને
ડોહા હવે હું કરશું?
કોઈ ના હું ઝાડુ પોતું ને કચરા પોતું બીજું તો શું કરીએ તાર?
એવામાં તો તો શાર આવા આપણે ચોક પાર આવા, આ તો આપણે બંધ ના કરાય ને કે બધું રમણ બમણ થાય આપણે તો.
હો ભલે ઈવન શું ખબર છે કારણ આજુબાજુ તો ખબર પડશે.
હા
કોમ કરે હવે જગ્યા બદલવી પડશે.
હા હુવા
પેલી હોમી નદી રહે ને એ નદીના બાવળે હેઠે ને માટલું ગાલીને આપણે એકણ જ કાઢીને સીધા ઘેર. કોનું ખબર કોનું હતું ને કોનું નતું આપણને ખબર.
હા, પણ તોય સાવચેતીથી કરવાનું ડોહા. ખબર આ આ આપણા ગામનો સરપંચ જ નકામો હો.
કોઈ ખાવા બાવાનું બને.
શું ખાવા બનાય હશે લા?
અરે બનાય કે હું છેલો એ બનાય કોઈ ખાવાનું. મારે માને છોકર મચ્છર કઈ નમ આમ એવો મગજ એવો આમ એવું ફરે છે ને એવું ફરે છે પણ એને કંટ્રોલ કરવા માટે સ્વામી મેલી તું. હા આટલું વળી મેલી તો જ મારે થોડું કોમ થઈ ગયું.
ડોહા હું બનાવ,
હા હા
હું બનાવ?
જે બનાવે બનાય.
એ હા હેડો.
મચ્છો ખાઈને પેક બનાવતો મને પૂછે કે શું બનાવું, ખોટું ઢોળાઈ દીધું. મારે માને છો કે ધંધો તો બાપુ કરશે જ. પોલીસ આવે કા મોટી? થોડું ખાટું થઈ ગયું. દાળ ઢોકળી બનાય. ધંધો તો કરશી પાછા.